લાય આજ તો છે ને મારી બેનપણીને ફોન કરું, કે દુનો અમથો ફોન ન કર્યો. લાય આજ છે ને ફોન કરું. એ શું કરે? વાડીએ જાશે? એ જોને હું તો ખુડેસિયા સડીને બેઠી છું, મારે તો હે ને લીલા લેર છે. લે હાલે તો આપણે તો છે ને કાંઈ કામ કરવાનું જ ન હોય, મારે હાવું કામ કર્યા રાખે સીંતું અને એ કાંઈ આડાવરા થાય એટલે પછી મારે બેરું કામે વ્યા જાય ને એટલે પછી ઉપાડું. એટલે આપણે તો છે ને નિરાશ છે, આ ખાવાનું થાય એટલે ખાઈ લેવાનું. હા બસ એટલું જ આપણે કરવાનું, બેહવાનું આરામ. હા એ હારું હાલ હમણાં પછી ફોન કરીશ હો.
ઢીંગુ આ બેહી જા, હું ઠામડા ઉટકી નાખું. રોતી નહીં હો.
એ રોવે તો તો ભીસા ખેઈ નાખું, રોવે શું વેરી?
જો બેટા રોતી નહીં, તાર મમ્મી ખારા થાય નકર તને પછી મારશે.
લે આ માર બેરું આવે છે અને માર હાહુ ઠામડા ધોતા જાય છે અને સોડી રાખતા જાય છે. લાય છે ને એક કાંઈ હું ઠામડા ધોવા માંડું અને માર હાહુને એમ કહું કે તમે સોડી રાખો એટલે થોડુંક સારું લાગે ને. એ બા હું તમને શું કહું હો, એ તમે છે ને આ સોડીને રાખો, હું ઠામડા ધોઈ નાખું હો.
એ હું કયો હો? હે યા હાલ બેટા આપણે બે.
આ ખુડેશિયા વયા જાઓ જાઓ. હા
લે ઠામડા ધોવે
હા જો ને ઠામડા તો ધોવા જ પડે ને, અને જો બા સોડી રાખી હે.
હા તો હું ને કામે જાઉં છું હો.
હે કામે જાવ હો?
હા
ઠેક હારું જાવ.
પડી આ પૈસા છે ને ઢીંગુડીને ભાગ લઈને ખવડાવજો.
જો એ હા બેટા, અને વહુ તો હેને હારા હે, મારે કાંઈ કામ ન કરવું પડતું, બધું કરી નાખી હે.
અંદરથી નથી ને?
એ ના બેટા નથી કંદરતા, બધું કામ કરી નાખે, મારે હેને કઈ અડવું ન પડતું.
હા તો વાંધો નહીં. હા તો હું કામે જાઉં છું હો.
એ હા બેટા જા, હાસવીને જાજે હો.
એ હા.
અલી એ ડોશી,
એ શું હે વહુ બેટા?
શું મારા હામી ઘોડ જેવી થઈને બેઠી છો? આમ ધતો કર. અને કેટલા દીધા પૈસા?
એ 100 રૂપિયા દીધા હે.
લાઈ 100 રૂપિયા. ઈ કાંઈ ભાગ ભાગ ન લઈ દ્યો.
એ વહુ બેટા આને ભૂખ લાગી એટલે ભાગના દીધા હે.
એટલે ઈ કાંઈ મારી છોડી નથી તે એને આખા 100 રૂપિયા દેવાના હોય. લાય આમ છાની માની, નકર હમણે એક કાનના મુરિયામ દઈને તો શેડાઈ કાઢી નાખી.
એ વહુ બેટા આપો ને, આને ભૂખ લાગી એટલે હું ભાગ લઈ આવી દઉં.
લે હજી પૈસા જોતા હે. હાલે હાલે આ વાટકો લઈને ઉપર જા, આમ છોકરીએ બે જે અહીંયા ભીખ માગીને હેને હાન પડે ને તા મારે અહીંયા 1000 રૂપિયા જોઈએ, તા સુધી હેને આ સીડામ નો ગતિ નકર હેને મારી મારી પાડ દે. જા ને લઈને ઉપર આયથી.
હાલ બેટા હાલ.
હા સાંજે મારે 1000 રૂપિયા જોઈએ, તા સુધી નકર ઘરે નહીં કરવા દઉં. શું કરવું આ ડોશીનું?
એ ડોશી, એ ડોશી, આ ડોશી ક્યાં જઈ છે? લે, આ બહુ બેઠા, લાય અહીંયા પૂછ્યો. એ બહુ બટા, એ ડોશી છે?
એ શું હે? એ ભીખ માગવા.
લે, આવું કા બોલો?
લે, તે ભીખ માગવા જાવ હોય તો ભીખ માગવાનું જ કહું ને.
એ આપણે ક્યાં ભીખ માંગવાની જરૂર છે?
તમારે ને જરૂર, મારે તો જરૂર છે ને.
લે, તમને શરમ થાય ડોશીને ભીખ મારવા કાઢાય?
લે, મને શરમ થતી હોત તો કાઢે જ નહીં.
હવે તમે જાઓ છો, તમારી ખબર પડે હવે.
લે, હજી પાછો હામું બોલે. ઊભો ભાઈ ડોહા,
એ રેવા દે વાવ, એ વાવ, મારતા ને, મારતા ને,
આ તો ટાંગા નોખા કરી નાખું.
એ રેવા દે વાવ. આ બહુ મને વાયન થઈ જાય ને, લાય હું જાહેરમાં હંતે તો મારા નકર તાત્યા નોખા કરી વારશે.
શેન જો આ ડોહો ઘડીક વારમાં આજ તો હાથમાં આવે ને એટલે ટાંગા નોખા કરી નાખું. લઈ જવા દે. શ્યાં વહી ગયો આ ડોહો ઘડીક વારમાં? આજ તો હાથમાં આવે ને આજ તો કુકરા ઢીલા કરી નાખવા હે. મહારાજાનો ડોહો આમ તો જો પૂરો હરખો હંતાણોય નથી, ઠાઠું જ બહાર છે. મહારાજાનો એના મનમાં સમજતો શું હશે? એને એમ હશે કે આ વહુ દેખતા નહીં હોય, હું શું બાડી હશું? લાય હમણે બે ધોકા નાખું ને એટલે રેટો બહાર નીકળશે.
ઓય બાપા, ઓય બાપા, ઓય મારી બાપા, એ રેવા દે, રેવા દે.
કેવો ડો ભાગ્યો, બે ધોકા ઠોક્યા તા, જામો પડી ગયો. મારે જનો કે દુનો ફાટ ખાઈ ગયો તો. લાય હજી એક બે ધોકા ઠોકવા દે એટલે ડોહો થઈ જાય સીધી દોયડી જેવો. લાય જાવા દે.
આયા કે રૂની બેઠી હોવ તોય એને હજી એક રૂપિયો ભેગો ન થયો, એટલે આખા 1000 રૂપિયા ભેગા કરવાના કેમ ભેગા કરીશ? હવે એને આમ આગળ હાલી જાઉં. હાલ બેટા હાલ. આ છોડીને ભૂખે લાગી હે, શું કરવું? કેવા વહુ હે, અમને ભીખ મગાવે હે. આ બેટા બેહી જા, આયા કોક નીકળશે ને એટલે આપણને પૈસા આપશે. આ ભાઈ આમ જઈને માગો ને, કોકના ધંધા શું પાટું મારો હો? હું આ હવારની બેઠી હોઉં, મને કોઈ હજી એક રૂપિયો ના આપ્યો.
એ ડોશી, મન ત્યાં નો ઓળખો.
ના આડુઆ, મેં તમને નો ઓળખા હો.
એ હું વાત કરું ડોશી,
હું થયું?
એ હવે મને બે ધોકા ઠોક્યા ને મને 2000 રૂપિયા કીધું ને ત્યાં વગર ઘરે નહીં કરવા દઉં કે.
એ ડુઆ મને એવું જ કીધું, 1000 રૂપિયાનું મને જ કીધું હે.
આ ડોશી, બહુ ભૂખ લાગી છે,
એ મને ભૂખ લાગી હે ને આ છોડીને ભૂખ લાગી હે, પણ કોઈ એક રૂપિયો નથી દેતું.
હવે હું કરશું? કોક હોય તો આપો.
આ ભાઈ મને આપો તો, એ આપો.
એ ભાઈ, એને નહીં, મને આપો, મારે 2000 રૂપિયા કરવાના ને માનતા હે 2000 ની, લ્યો.
એ મારે 1000 રૂપિયા કરો, બધા મને દઈ દ્યો.
ના ભાઈ ના, ભાઈને એક એક દઈ દો લ્યો.
ના, અને આ છોડીને જ દ્યો.
હવે છોડીને શું, ભાઈને એક એક રૂપિયો તો આપ્યો છે, બધાને ન આપવાના હોય, વાત કરો તમે. લઈ લ્યો, એ છોડી લઈએ છે.
એ ડોશી,
આ ડુઆ મને દઈ દ્યો.
એ મારા ડોશી, મારે 2000 રૂપિયા કરવાના હે.
એ મારે 1000 રૂપિયા કરવાના, ના ડુઆ મને દઈ દ્યો.
એ ડોશી, એ આપણે ભાઈ ક્યાં બાજા હે, આપણે ભાઈ હેપીન ધંધો કરી હવે.
એ શું? આ ડુઆ ઈ તો ભૂલી જ ગઈ.
એ બે જા, બે જા પાછી.
હા, હમણે કોક બીજું આવશે. હા, આ ડુઆ, એ આમથી બે છોકરા હાલાવે છે, એની પાસે આપણે પૈસા માંગશું એટલે આપણને દીસીએ.
એ હું કે ડોશી? હો ડોશી.
અલી મલી ટલી અમે જાદુવાળા ભાઈ, અલી મલી ટલી અમે જાદુવાળા ભાઈ, જાદુવાળા ભાઈ. અલી મલી ટલી અમે જાદુવાળા ભાઈ.
આ ભાઈ અમને આપો ને.
શું જોઈએ?
એ પૈસા જોઈએ.
કેટલા જોઈએ?
એ મારે 1000 રૂપિયા જોઈએ ને આ ડુઆને 2000 રૂપિયા જોઈએ.
એ ડોશી, આ છોકરા આગળ શું હોય હવે?
એ ડુઆ,
હા
હે ડોશી, તારે 1000 જોઈએ ને આ ડોહો 2000 જોઈએ.
હા.
તું વાટકો રાખ, હાલ તને દઉં.
આ ડુઆ આ ચૂકા પૈસા આવી ગયા.
હે ડોશી,
આ ડુઆ 3000 આવી ગયા.
એ લાય ડોશી 2000 રૂપિયા.
આ ડુઆ હાચુકા જાદુ વાળા ભાઈ હો.
હા હો ડોશી, જાદુ વાળા ભાઈ.
એ ડોશી, અમારે જરૂર પડે ને ત્યારે એમ બોલજે, અલી મલી ટલી જાદુવાળા ભાઈ હાજર થાવ, એટલે એમ ગમે અહીં આવીશું ને અહીં વ્યાસુ.
હે એ હારું ભાઈ હારું.
એ હા, હવે અમે જઈએ.
એ આ જાઓ.
હાલ. અલી મલી ટલી.
આ ડુઆ હાલો આપણે હવે ઘરે હાલા જઈએ.
હા ડોશી. હા ડોશી, જાદુ વાળા ભાઈ હતા ને?
આવો. હા, બહુ બહુ કંતરે એટલે આ જાદુ વાળાને બોલાવી લઈશું.
હે હાલો હાલો,
હા હાલ બેટા હાલ.
તેલ લે ડોશી, તેલ લે.
એ હા ડુઆ હાલો.
હાલ.